જોશ ઇંગ્લિસે ફટકારી સૌથી ઝડપી સદી, ઓસ્ટ્રેલિયાની ઇંગ્લેન્ડ સામે રેકોર્ડ બ્રેક જીત. લાહોરમાં રમાયેલી ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની મેચમાં ઓસ્ટ્રેલિયાએ ઇંગ્લેન્ડ સામે શાનદાર પ્રદર્શન કરીને ઇતિહાસ રચ્યો હતો. ઇંગ્લેન્ડે પ્રથમ બેટિંગ કરતા 50 ઓવરમાં 351 રનનો મજબૂત સ્કોર ખડો કર્યો હતો. જો કે, ઓસ્ટ્રેલિયાની ટીમે આ લક્ષ્યને માત્ર 47 ઓવરમાં હાંસલ કરી લઈને 7 વિકેટે રેકોર્ડ બ્રેક જીત મેળવી હતી. આ જીતનો હીરો રહ્યો વિકેટકીપર બેટ્સમેન જોશ ઇંગ્લિસ, જેણે નાબાદ 120 રનની શાનદાર ઇનિંગ રમીને ટીમને વિજય અપાવ્યો. ઓસ્ટ્રેલિયાની શરૂઆત ખરાબ રહી હતી અને તેણે ત્રણ વિકેટ ઝડપથી ગુમાવી દીધી હતી. આ સમયે જોશ ઇંગ્લિસ ક્રીઝ પર આવ્યો અને તેણે પહેલા ઇનિંગને સંભાળી. ત્યારબાદ તેણે ઇંગ્લેન્ડના બોલરો પર આક્રમક રીતે હુમલો કર્યો. ઇંગ્લિસે માત્ર 86 બોલમાં 120 રન ફટકાર્યા, જેમાં તેણે ત્રણ ચોગ્ગા અને નવ ગગનચુંબી સિક્સર લગાવી. તેણે એક શાનદાર સિક્સર સાથે પોતાની વનડે કારકિર્દીની પહેલી સદી પૂરી કરી અને અંતિમ બોલ પર ફરી એક સિક્સર ફટકારીને ઓસ્ટ્રેલિયાને આ ઐતિહાસિક જીત તરફ દોરી ગયો. ઇંગ્લિસની આ ઇનિંગને કારણે ઓસ્ટ્રેલિયાએ આઈસીસી ટુર્નામેન્ટમાં સૌથી મોટા રન ચેઝનો રેકોર્ડ પોતાના નામે કર્યો. તેની સાથે એલેક્સ કેરીએ પણ 74 રનની મહત્વપૂર્ણ ઇનિંગ રમીને ઇંગ્લિસને સપોર્ટ કર્યો હતો. આ જીત સાથે ઓસ્ટ્રેલિયાએ ચેમ્પિયન્સ ટ્રોફીમાં પોતાની દાવેદારીને વધુ મજબૂત કરી છે. ઇંગ્લેન્ડના કેપ્ટન જોસ બટલરે મેચ બાદ કહ્યું, "અમે સારો સ્કોર બનાવ્યો હતો, પરંતુ જોશ ઇંગ્લિસે શાનદાર રમત બતાવી. તેને શ્રેય આપવો પડશે." બીજી તરફ, ઇંગ્લિસે પોતાના પ્રદર્શન પર ખુશી વ્યક્ત કરતા કહ્યું, "આવી મેચમાં સદી ફટકારવી અને ટીમને જીત અપાવવી ખૂબ જ ખાસ છે." રિપોર્ટર અશોક ચૌહાણ.